તમામ પ્રેસ મીડિયા પ્રેસ મીડિયાના મિત્રોને આજે મોરબી જિલ્લા કોંગ્રેસની કાર્યાલયે હૃદયપૂર્વક આવકારું છું ઘણા સમય પછી આપ લોકોને મળવાનું થયું છે આપ એક જ અમારા પ્રમુખ શ્રી કિશોરભાઈ અને પુષ્પરાજસિંહના આમંત્રણથી માન આપીને આપ સૌ બધા અહીંયા આવ્યા છો તો આપ સૌનો હૃદયપૂર્વક પેલા આવકારો છે આપ સૌ જાણો છો કે જે રીતે મોરબીની હાલત છે આજે બધી બહત ખરાબ હાલત મોરબીની છે તમે બધા જ મીડિયાએ ઉજાગર કરી છે એ બદલ પણ આપનો એક હૃદયપૂર્વક આભાર માનો છું મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે અને મોરબીનો જે રીતે વિકાસ થયો છે ભારતીય જનતા પાર્ટીના હોય મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ટાઈમર પોલી જાય એ રીતના રોડ રસ્તા અને ગટર વ્યવસ્થા છે એ આપ સૌએ ઉજાગર છે ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો એ બાબતમાં આપને સૌને અહીંયા અમે બોલાવ્યા છે કે આ આવતા મંગળવાર સોમવારે સવારે સાડા દસ વાગે મોરબીની તમામ જનતાને લલિત ગગતરા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગર નગરજનો પ્રજાઓ બહેનો માતાઓ સાથે એક અવાજ બનીને એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરી જો આપ સૌ જાણો છો

અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ એ પછી રવા પર રોડની વાત હોય ઋષિ પરાણની વાત હોય મહેન્દ્રનગરની વાત હોય ચારે બાજુ પ્રજા સ્વયંભૂર રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબદતું મોરબી નગરપાલિકાનો વૈવત જેના હિસાબે આજે પ્રજા શાવ કરી રહી છે મારે આપના માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારેય પણ પ્રેમ કર્યો હોય ન કર્યો હોય મત આપ્યા હોય આશીર્વાદ દીધા હોય ન દીધા હોય પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે આપને ક્યાંય પણ એવું ના લાગે કે અમે જે પ્રશ્ન છે અમારી જે મુશ્કેલી છે એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીકલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈશ્રી પુષ્પરાજ સિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતી બેન અમે બધા જ એક ટીમ બનીને આપના પ્રશ્ન માટે લડવા તૈયાર છે જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતા પાર્ટીને એની ઓકાત કરતા પણ જાજા મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફૂલીને ફાયલો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર આડે દંડે બિલ્ડીંગો ખડકાયેલી છે અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો એના નેતાઓની બિલ્ડીંગો છે જેના હિસાબે આપ ચોમાસામાં જોઈ શકો છો કે આવની ચોકરીની શું હાલત હોય છે આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી કેડ સમાનો પાણી પરેશ પટેલ નું બની રહ્યું છે એવડા મોટા ચોક માં તકલીફ પડે છે એ ચોકમાં બે થડક રીતે

স সা সা মাে ম আ মা আ সাে বা। হা মা তোমারাষ সাথে ধাারা পুরে উছে এ ভাউনার সাথে।

સામે ભારતીય જનતા પાર્ટી નું શાસન છે તો એમાં તમને કેમ નથી એમ થતું કેમ બિલ્ડિંગ બની ગયા અને મોરબી માં જે પણ વહીવટ કરતા છે એ તો અમને ત્રણ સાડા ત્રણ વર્ષ સુધી જે શાસન હતું એ કોંગ્રેસ ને મોરબી માં એક જ વાર આપેલું અને કોંગ્રેસે સાડા ત્રણ વર્ષમાં બધા બધા જ પ્રયત્નો કરેલા પણ વર્ષોથી મોરબીમાં શાસન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મોરબીને પેરિસ બનાવવાની વાત કરતા હતા એ કાંતિભાઈ અમૃતિયાને મારે કેવું છે કે આ પેરિસ છે તમારા સપનાનું કે આ નરક છે આ મોરબીને તમે નરક બનાવીને બેઠા છો અને મોરબીની જનતાએ તમને આવડી મોટી લીડ આપી છે કે માણસને લીડ સાંભળીને પણ એમ થાય કે આવો હો આટલું બધું અને તેમ છતાંય આજે મોરબીની આ હાલત છે એ બહુ સ્પષ્ટ છે ગઈકાલે જે મોરબી કલેક્ટર ઓફિસ છે જતક યોજાણી ભાજપના પૂર્વ કાઉન્સિલર ભાજપના આગેવાનો અને અધિકારીઓ સાથે તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આ બાબતે શું કહેશો આ બેઠક બાબતે બેઠક મળી હોય એમાં કંઈ વાત થઈ હોય તો એ મારા ધ્યાનમાં નથી પણ મારે આપને એ કહેવું છે કે આ બેઠક ક્યારે મળી સ્વયંભૂ બેનો નીકળ્યું થારીઓ લઈને બહારે નીકળી રોડ રસ્તા બંધ કર્યા બ્લોક કર્યા ત્યારે હવે તમે જાગો છો તો સેના માટેનું તમારું શાસન છે આ 28 વર્ષથી ગુજરાતમાં સેના માટેની તમે વાતો કરો છો આ પેરિસ બનાવવાની સેના માટે તમે પ્રજાના સુખાકારીની વાતો કરો છો આમાં ક્યાંય તમને પ્રજાની સુખાકારી હવે પ્રજા જયારે બહાર નીકળે મોરબીમાં હોનારત થઈ જાય પછી પગલા લઈએ તૂટી જાય વીસ વીસ જણા થઈ જાય તમામ લોકો એને કીએ તમામ લોકો લેટર લખે કે ભાઈ આ ફૂલની મરામત ની જરૂર છે તેમ છતાંય સરકાર સૂતી રહીએ અને હવે કુંભકર્ણની નિદર માંથી ઉઠે અને પછી મીટિંગો કરે તો હાયાતી એટલી તાત્કાલિક

કોઈ અધિકારી મારા વિશાવર્તન અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે આવી કે ચેલેન્જ મારો તમે આખાને પૂછા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિશાવર્તન જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા તમને જે પ્રજા મત આપ્યા છે એના સોલ કરવા માટે અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્ય છો તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછા રાજીનામું ન આપી શકો તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો અને સિમ્બોલ એ પાર્ટીના હાઈકમાન્ડ ને પૂછ્યા વિના રાજીનામું આપી શકવાના નથી પછી પકડ મુજબ જોર આપતા મારી નાખું તોડી નાખું ફાડી નાખું કાપી નાખું આવી રીતે પ્રજાને ગુમરાહ કરીને જે આજે નરક બની ગયું છે એમાંથી પ્રશ્નો દૂધી જગ્યાએ ખ્યાચ કરવા માટે તમારા નેતાઓની જે આછેક લાયું છે તમારા હાઈ હાઈકમાન્ડની એ જ રીતે તમે અત્યારે વધતી રહ્યા છો ભાઈ શ્રી ગોપાલભાઈ અને વડી મુરબી કાંતિભાઈને મારી નમ્ર વિનંતી છે કે તમારે બેહને ચેલેન્જો આપવી હોય તો પ્રજાના કામ કરવાની ચેલેન્જો આપો મારી મોરબીમાં કોઈ લુખાગીરી નહીં કરે કોઈ ગુંડાગીરી નહીં કરે એની ચેલેન્જ આપો મારી મોરબીને પેરિસ ન બનાવો તો કાઈ નહીં પણ અત્યારે જે સામાન્ય માણસ જીવી શકે રોડ રસ્તા ઉપર ચાલી શકે એવા રોડ રસ્તા બનાવો ગટર વ્યવસ્થા સાફ કરો વિશીપળામાં જઈને આવો નરક દેખાશે આ ચેલેન્જ આપો ગોપાલભાઈ તમે વિશાવદરમાં ચેલેન્જ આપો કે આવા પ્રકારોની સામે પ્રજાએ મને મત આપ્યા હું અહીંયા વિશાવદરમાં ફર્યો છે લોકો એમ કહેતા કે આ વખતે તો ગોપાલ જ બીજી વાત કાકા તમે કરોમાં એ પ્રજાએ કેટલા પ્રકારોની સામે તમને મત આપ્યા છે તો એ પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની વાત કરો ચેલેન્જું કરવાનું બંધ કરો આ ચેલેન્જું થી તમે કોઈ રાજીનામું દેવાના નથી પ્રજાને ખોટી ગુમરા જે રીતે વાત કરીએ તો મોરબીની અંદર જે પ્રશ્નો અત્યારે ઊભા રહે છે આ દર વર્ષે હોય છે અને દર વર્ષે હોય છે એટલે કોંગ્રેસે એનાથી સારી રીતે વાકેફ છે કે આ બધા પ્રશ્નો ચોમાસામાં થાય છે તો ચોમાસા પહેલા આ બધી રજૂઆતો કોંગ્રેસે કેમ ન કરી જુઓ ભટજી આપણે બહુ પ્રશ્ન કે મોરબીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આંધળો પ્રેમ કરે છે તમે ને હું બધે જાણીએ છીએ કોંગ્રેસ વ્યક્તિ તરીકે એને એવું થાય છે કે કોંગ્રેસ વાળા આવશે તો અમારા પ્રશ્નો નહીં પતે અમે આજે પણ તમારા માધ્યમથી મોરબીની જનતાને કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસ એટલે સબળ વિરોધ પક્ષ છે તમારા પ્રશ્નો માટે લડવા માટે તૈયાર છે પણ તમારામાં જે ડર ભારતીય જનતા નાખી દીધો છે કે લલિત ગગતરા કે કિશોર ચીકલીયા આવશે તો અમારા પ્રશ્નોને ભાજપ પર નહીં કરે એ જે તમારી માનસિકતા છે એ માનસિકતા સુધારવાની જરૂર છે ભારતીય જનતા પાર્ટી ના કોઈ પણ આંકડાઓ તમારા પ્રશ્નોની સોલ્વ નહીં કરે આજે પણ કાંતિભાઈ અમૃતિયાને મારે એવું છે કે તમે ધારાસભામાં જઈને ક્યારે કીધું કે મોરબીની મારી આ હાલત છે તમે તો ઉઠાવો અમે ધારાસભ્ય હતા મોરબીના સિરામિક ઉદ્યોગથી માંડીને તમામ જાતના પ્રશ્નોની ધારાસભામાં વાત કરેલી તમે બોલી ના શકો તમને આકાને પૂછ્યા હોય એ પાર્ટીના તમે ધારાસભ્ય છો અને પછી તમે આ વાત કરો અને તમને કહું કે આટલા વર્ષોથી અમે મોરબીમાં જઈ જે રીતે મોરબીનો આડે પાર્ટીએ વિકાસ કર્યો આડે એના પદાધિકારીઓને આર્થિક ફાયદો થાય એટલા માટે હોકડાઓ ઉપર જે બિલ્ડીંગો બાંધી દીધી છે જે રીતે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે મહુડા બન્યું હતું એ મહુડાનો વિરોધ કરીને મોરબીને જે નજરમાં નરકમાં ફેરવ રહ્યું છે એના કોઈ પણ જો પાપના ભાગીદાર હોય

શું હેતુથી બોલાવી કોને ઇન્વિટેશન આપવું એ કાંઈ હું નથી અમને બોલાવ્યા નથી એટલે અમે અહીંયા જાઈ નહીં પણ અમે પ્રજાની સાથે ઊભા છે એ મેસેજ હું આપી આપના મારફતે પ્રજાને આપવા તૈયાર છું હું અને મારા બંને પ્રમુખો બહેન મહિલા પ્રમુખ સહિત કોંગ્રેસની સમગ્ર ટીમ મોરબીની જનતા માટે ખરા પગે ઊભી છે જ્યારે પણ તમે અવાજ કરશો કે કા અહીંયા આવો કે કિશોરભાઈ આયા આવો અમારી આ સોસાયટીનો પ્રશ્ન છે તમે બોલાવશો તો સ્પષ્ટ મારી વાત સાંભળી તમે પાર્ટી સોસાયટીમાંથી બોલાવશો તો અમે તમારા પ્રશ્નો સુધી લડી લેવા માટે તૈયાર છીએ ટૂંક સમયમાં જયારે મહાનગરપાલિકા નગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે સવાર તમામ રાજકીય પક્ષો સક્રિય બન્યા છે શું કે બિલકુલ નહીં પ્રજા સક્રિય બની છે બાપુ અને પ્રજાને કોઈ ઉઠાવવા દીકરીઓ વગાડે છે પ્રજાને આક્રોશ પરમ સીમાએ પહોચી ગયો છે એને ક્યાંક ને ક્યાંક એવું ભૂલ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીને જે અમે પ્રેમ કર્યો છે એનું આ પરિણામ છે અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને જે રીતે પર મારો વિસ્તાર હોય લલિત ગગતર કેવો ધોકાયો છે છે રવાપરની પ્રજાએ અમને કોઈ પ્રેમ નથી આપ્યો ભારતીય જનતા પાર્ટીને બેફામ મત આપ્યા ગમે તેવા જમરબંધીને પણ ઘરે બેસાડી દીધા છે આંધળો પ્રેમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીને એનું પરિણામ અત્યારે મોરબીની જનતા ભોગવી રહી છે એવું દેખાય

એ નિકાલ ને તમે બંધ કરીને ત્યાં તમે કોઈ પણ જાતના પાણી ની આ નિકાલ વ્યવસ્થા વગર બિલ્ડિંગ ઓ બાંધો તો એ પાણી ભરાઈને જવાનું ક્યાં એને મૂળ જગ્યાએ જવા માટે થઈને એ પછી ચારે બાજુ ફેલાવા એ રોડ રસ્તા ધોઈ નાખો જી અમે તો સ્પષ્ટ કે જી કે જાયગા ત્યાંથી સવાર જો તમારામાં તેવળ હોય અમારું તો શાસન છે ને હું ચેલેન્જ મારું છું કાંતિલાલ મૂર્તિલાલ અને ભારતીય જનતા પાર્ટીને ભુપેન્દ્રભાઈ પટેલને તમારામાં તેવડ હોય તો મોરબીના ગેઇ કૈદેસર બાર કાંધીયાધી તમામ ડિમોલ્યુશન કરવાનું ચાલુ કરો એક રોડ ઉપર નાની કેબિન હોય કોઈ નાનો માણસ પોતાના રોટલા ઘરના કાઢતા હોય એની કેબિનો તોડી-તોડીને તમે છાતી ફૂલાવાનું બંધ કરો તમારામાં તેવડ છે આવો હું તમને બતાવું આટલા ગેરકાયદેસર બિલ્ડીંગો મોરબીમાં ઊભા છે જ્યાં પાણીનો નિકાલ કાયદા વગરના કરી દેખા છે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી અને બેખામ રીતે ખડકી દીધા છે એ થોડો અને એ તોડવાની તમારામાં હિંમત હોય તો જ તમે વાત કરો ને એ તમારે ડિમોલેશન કરવાની તાકાત હોય તો પેલા તમે અત્યારે ચાલુ બાંધકામ જેને તો રોકાવો આ પરેશ પટેલ ઓરાવા પર ચોકડી ઉપર ખડકી રહ્યા છે બહુ મોટું બિલ્ડિંગ પાર્કિંગ છે જ નહીં

આપની સરકાર આવશે જો આગામી દિવસોમાં નગરપાલિકામાં અથવા તમામ બાંધકામો ગેરકાયદે એના ઉપર ડિમોલેશન હાથ ધરશે